મહેસાણાના મોદીપુર ખાતે રામજી મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. પચાસ વર્ષ પહેલા બનાવવામાં આવેલ રામજી મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ગામના વડીલોની પ્રેરણાદાતાઓના દાન, યુવાનોના શ્રમદાન તથા શુભ સંકલ્પ અને સહકારથી યોજાયેલ આ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
ગુજરાતમાંથી વાડીનાથ અખાડાના મહંત પરમ પૂજ્ય જયરામગીરી બાપુ, દેત્રોજથી મહંત લખીરામ બાપુ અને અનેક સાધુ સંતો અહીંયા પધારી અને આખા ગામને આશીર્વાદ આપ્યા છે. અને હિન્દુ મુસ્લિમ સહિતના તમામ કોમના ભાઈ બહેનો સાથે પ્રસાદી લઈ અને કોમી એખલાસનું અને ખરેખર એ સનાતન ધર્મ શું કહેવાય એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
એ મંદિર અમે એને નવેસરથી આખું બનાવી અને આવતીકાલે શ્રી રામ પરિવાર એટલે કે રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાન દાદા સાથે અમે રાધાકૃષ્ણ અને જગતજનની મા ઉમિયાને પ્રતિષ્ઠા કરી રહ્યા છે. એમની મૂર્તિ સ્થાપી એમાં પ્રાણ પૂરી રહ્યા છે. અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ ધૂમધામથી ચાલી રહ્યો છે.